Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નર્મદા જિલ્લાના રાજપીપળા ગામમાં મજૂર પરિવારની ત્રીસ દિવસની નાની બાળકી સાથે બનેલ દુઃખદ ઘટના. નર્મદા જિલ્લાના રાજપીપળા ગામમાં અંબુભાઈ પુરાણીના સામે બની રહેલ કોમ્પ્લેક્સમાં કમવાટના મજૂર કામ કરતા હતા. મજૂર જ્યાં કામ કરતા હતા ત્યાં મજૂરની તેમની ત્રીસ દિવસની નાની બાળકી લઈને સૂતા હતા. ત્યાં રાત્રે સાડા બાર વાગ્યે તે બાળકીને પ્રાણી કે કોઈ વ્યક્તિ લઈ ગયું હોય તેમ જાણવા મળેલ છે. રાત્રે એક કે દોઢ વાગ્યાની આસપાસ પોલીસને જાણ કરતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી. પોલીસે તપાસ કરતા બાળકીનું લોહી જોવા મળ્યું. આજુબાજુ તપાસ કરતા કંઈ જાણવા મળ્યું નથી. પોલીસ આગળની કાર્યવાહી કરી રહી છે. બાળકીના માતા પિતાને પૂછવાનો પ્રયાસ કરાયો તો તેમનું એવું કહેવું છે કે કોઈ વ્યક્તિ કે કોઈ પ્રાણી આવીને તેમની બાળકીને લઈ ગયું હોય તેમને પણ સાચી ખબર નથી, એ પણ સૂઈ રહ્યા હતા. આગળની વધુ તપાસ પોલીસ કરી રહી છે. રિપોર્ટર અરબાઝ ખાન બલુચી.
સંદીપ.
તમે બી અહીં જ રહેતો?
હા, અમે હમ.
કઈ સુતા તમે? અંદર ક્વાર્ટરમાં? એવું કોઈ જાતનો અવાજ આવ્યો જ નહીં? કોઈ જાતનો ખકડાટ મકડાટ કંઈ તમને કોઈ જાતનું કંઈ આમ કશું જ અવાજ નહીં?
કશો અવાજ નહીં આવ્યો.
તમે ક્યાં સુતા હતા? અહીંયા જ હતા. છોકરાથી કેટલા આશરે જરૂર હતા? પાંચ દસ ફૂટ?
તો આ પાંચ ફૂટનો જગ્યા હતી અહીંયા.
પાંચ દસ ફૂટની?
હા, ના, ઓછું.
ઓછી ઓછી પાંચ ચાર પાંચ ફૂટની. શું થાય છોકરો તમારો? એ તમારા છોકરાનો છોકરો?
એ છોકરો છે મારો. હા.
એવું. એટલે કઈ જાતનો અવાજ, કઈ જાતનું કંઈ ખબર જ નથી?
ખબર જ નથી. કોઈ અવાજ નહીં આવે, કોઈ ખબર જ નથી.
તમારું કોઈની જોડે કંઈ અણબનાવ બન્યો હોય?
ના ના ના, કશું જ નથી, કશું નથી.
કશું જ નથી ને? કંઈ જ નથી. શું નામ તમારું?
જામુભાઈ.
જામુભાઈ.
જામુભાઈ બસુભાઈ.
બચુભાઈ. બધા દાહોદ?
દાહોદ.
વિકાસ.
વિકાસભાઈ. બેનનું? ધર્મિષ્ઠાબેન. કઈથી આવો છો આમ?
દાહોદથી.
દાહોદના છો. કેટલા જણના મજૂરનો સ્ટાફ છે તમારો? મકરદમ કોણ છે?
કરજામ કેટલા.
મકરદમ એ છે. શું નામ છે એમનું?
નામ નથી ખબર.
નામ નથી ખબર. હવે શું બનાવ, હકીકત શું છે? શું છોકરો કેટલા મહિનાનો હતો ને કેટલા?
એક મહિના ને બે દિવસનો છોકરો.
બસ બત્રીસ દિવસનો જ છોકરો હતો.
હા, બત્રીસ દિવસ.
તમારું શું માનવું છે?
અમારું
હમ, શું લાગે છે તમને?
અમને તો લાગે કે કોઈ ઘસીને લઈ ગયો એવું લાગે.
હે?
જનાવર કે.
જનાવર? તો અવાજ, કોઈ જાતનો અવાજ જ નથી આવ્યો?
અવાજ જ નથી આવ્યો.
તમારી કોઈની જોડે દુશ્મની હતી કોઈ જાતની, કોઈ બાબતની? કોઈ આગળ કંઈ અહીંયા બનાવ બનેલો એવો કોઈની જોડે બોલવા ચાલવાનું થયું હોય?
હા, આગળ એવો કઈ નથી ભણેલા. આ અહીંયા સો દિવસ થયા.
કેટલા દિવસ થયા?
સો દિવસ.
છ જ દિવસ થયા હજુ અહીં આવ્યા?
હમ.
છ જ દિવસ થયા.
સો દિવસ થયા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.